માતાજી મિત્રો, આપણે આજે આવી ગયા છે રાયડો વાઢવા. આ જુઓ, થોડું વાઢ્યું છે, બીજું બધું ઊભું છે. આજે તો આખો દિવસ આ છે દાંતરડું, આખો દિવસ રાયડો વાઢવાનો છે. દેખો, આટલું વાઢ્યું છે ને આ બધું દેખાય, બધું ઊભું જ છે. કોમેન્ટ કરો, તમે પણ શું કરો છો? અમારે રાયડો બીજો વાયો છે, મારા ભાઈઓ વાયો હોય તો કોમેન્ટ કરી દો કે પછી વાઢી રહ્યા છો. ના વાઢી રહ્યા હોય તો આપણે પણ વાઢા જ છે મિત્રો, ટેન્શન લેવાનું છે નહીં.